કથાકાર મોરારી બાપુએ રાજકોટમાં જે અગ્નિકાંડ સર્જાયો તેમાં વ્યો શોક વ્યક્ત કર્યો છે. ગેમ ઝોન અગ્નિકાંડ મામલે કથાકાર મોરારી બાપુએ રામકથામાં શોક વ્યક્ત કર્યો અને શ્રદ્ધાંજલિ અર્પી છે. ગોંડલમાં રામકથામાં તેમણે શ્રદ્ધાંજલિ અર્પી.
ગઈકાલે રાજકોટમાં એક બહુ જ પીડાદાયક ઘટના ઘટી કે ગેમ ઝોનમાં આગ લાગી અને કેટલા બાળકો મૃત્યુ પામ્યા. હજી અમુક લોકોનું ખબર નથી પડી. તો આ જે ઘટના બની રાજકોટમાં, એમાં જેટલાએ પ્રાણ ત્યાગ કર્યો એ બધાના તરફ સંવેદના અને શ્રદ્ધાંજલિ માટે મારી વ્યાસપીઠ, બધા સાધુ સંત, આપ સૌ મારા શ્રોતાભાઈ બહેન અને મનોરથી પરિવાર, આપણા સૌની એ દિવંગતો માટે શ્રદ્ધાંજલિ સમર્પિત કરીએ અને એમના પરિવારજનો અથવા તો જે ઘાયલ થયા છે એ સૌ માટે પણ આપણી સંવેદના અને સહાનુભૂતિ આપણે સમર્પિત કરીએ.